અત્યારમાં પરીએ જ આમ ચર ચર એમ તોડી નાખે. લ્યો હર્ષદભાઈ ભાગે. એ આવે આવે. દસ્યો ફૂટી ગયો છે આનો. એ શું આપણી જ રાહ જોતી હતી કે તમે આવો ને પછી મારે વિયાવું છે. કેમેરો બંધ કરી નાખો, વાર લાગશે ઘણી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત હવે આપણે અહીંયા રાપર આવી ગયા એટલે ગૌશાળા થઈ ગઈ છે અને હું બે મહેમાન આવ્યા છે નવા, અને આપણી જે મધુ રહી ને એ બંનેને નીચે ઉતરવા નહીં દેતી. ને આ રહી મધુ અને આ રહ્યા મહેમાન. કેમ છો તીર્થભાઈ? હમણાં એક વારના તો જેવું નનકા વાછોડાનું પિંજરું નહીં એમાં દોડીને રહી ગયો. મેં કીધું કાં લે ઉતરો, નીચે ઉતરો તો. કાંઈ નહીં કરતી બચારીને હવે ખોટે ખોટી. હે બાકી અત્યારમાં જ આ કાર્પેટ જે આપણે બાંધી હતી ને લગભગ 2 મહિના જેવું થઈ ગયું નહીં કે એક મહિનો, એક મહિનો કા અત્યારમાં પરીએ જ આમ ચર ચર એમ તોડી નાખે. લ્યો હર્ષદભાઈ ભાગે. આમાં મારે કોના વખાણ કરવા આમાં?
મોરે મોર આવે.
હે વખાણ મારે આમાં કોના કરવા તીર્થ? હાલો આ બધી હવે નીણની વાટ જોવે છે જો. પવિત્રા ને આ નામ શું રાખ્યું છે ઘરવાળીનું? રૂપા ને રૂપેણ ને અરે પરિવારો ને પરમ ને મધુ આ ઉતર્યો જો. હે આ તીર્થ આ બાજુ ઉતર્યો હે, એ રેવા દે. આ તીર્થ હવારના પોરમાં એના વાસડાને હેરાન કર્યો ને એટલે આંખે ચડી ગયો તીર્થ. તીર્થને તો અત્યારમાં હે મેં અહીંયા આ શું કહેવાય આ બધી ગાયો મેં કીધું ઢોકલી રાખ ને તો હું નીણ કરી નાખું. જે ધોકો અહીંયા પડ્યો અને એ તો આમ ફરીને આવ્યો. મેં કીધું કેમ? હું તો વળી અહીંયા ગયો તો મેં કીધું તીર્થ ક્યાં ગયો? એને અહીંયા આ ધોકો રહ્યો ને આ ધોકો અહીંયા પડ્યો આ ડીશની બાજુમાં, અને આમ ફરીને પાછળથી આવ્યા ભાઈ. મેં કીધું કેમ થયું, કેમ એમ તીર્થ કરે? હે ભૂલી ગઈ લાગે નહીં?
ક્યાં તીર્થ પહેલી વખત જોઈને આયા તે તો પહેલી વખત જોઈને રાપર તો તીર્થ ક્યાં જોઈએ છે?
તીર્થ જોઈ નથી તો કેમ તીર્થને એવું કરે?
આ ત્યાં આવી ગયો સાહેબ.
હા હમણાં તો આ જેવું અત્યારે વાસુડા પૂર્યા ને પિંજરાને 2 રાઉન્ડ તો આમાં મરાય.
બોલો.
મધુ મધુ કરતો, મધુ મધુ કરતો.
આવા તો દે, હજી અહીંયા આમ ફરી નથી ત્યાં તો. એ આવે આવે આવી આવી, કેમ થાય? હે
નહીં મેળ પડે કા ભાઈ બંને એમાં.
નહીં મેળ પડે. હવાના પોરમાં વાસળો લેવાનું કીધું એને, મધુનો વાસળો લીધો એટલે થોડીક આમ વીચકી એમાંથી અને પછી છોડી મેં ત્યાં તો સીધી તીર્થની વાહે હો. મને એમ થયું કે વાસળા વાહે જાય, પણ નહીં, એ તો તીર્થ પાછળ હતી. હાલો લો હવે તો તમે, હું ઢોકલી રાખું, તમે ચરો લઈ આવો, તો હવે તો એમ જ થાય ને. હે બાકી તમે તમારાથી ઢોકલા તો તમે ઢોકલી રાખો તો હું ચરો લેતો.
તમે ઢોકલી નાખો, હર્ષદ નાખ દે.
હાલો તો હવે બધાને એકવારની નીણ કરી નાખીએ. દૂધણી ગાય બધી આડવા હાલી ગઈ છે. અત્યારે તો કાંઈ જડતું નહીં હોય, જડે છે ચરો બરો?
કાલ તો ધરાઈને આવી ગયો ફૂલ.
એમ મવડી નાખીએ છે કોકે ની.
હમ.
હા હા
એમ રામ ભરોસે કઈ નક્કી ન હોય, કઈક ધરાઈ ના કઈક ભૂખા.
હા, કંઈક ફૂલ ધરાઈ ના આવે તો કંઈક. હા ભૂખ્યા કા?
હમ.
ના ના સરસ, લ્યો બીજું શું. હાલો તો નીણ કરી નાખી, લ્યો ફટાફટ કરો હાલો. તો પછી આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ગયા હતા, ઘરે ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને પહોંચી ગયા છે. અહીંયા ફરી પાંજરાપોર, ફરી તો નહીં પણ આજે અત્યારે જ ચાલુ કર્યું છે. હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ શું કામકાજમાં છે, શું નવું છે એ બધું જોઈએ. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા, બધું ચેક કર્યું, જે જે નવા કેસ હતા એ બધી આપણી ટીમે બધું ઓકે કરી નાખ્યું છે. એવો સ્પેશિયલ કોઈ કેસ નથી. એક આ ઓળકી આવી છે સામે જુઓ, દેખાય એ, અને એક આ ગાય. આ ગાય આપણે ગયા ત્યારે કહેતા હતા ને કે વિયાઈ જશે વિયાઈ જશે, હજી સુધી નહીં વિયાણ્યો. હવે આજે એવું લાગે છે કે વિયાઈ જાય, પણ છતાં જોઈએ છે, કારણ કે એક અઠવાડિયાથી રાહ જોઈએ છે. મેં તમને કીધું હતું ને કે આપણે રાહ જોશું એટલે વિયાશે જ નહીં, એવું ને એવું થયું. આની રાહ જોઈએ એટલે હજી સુધી નથી વિયાણી. આપણે ઘરે ગયા તે દી આમ કહીને ગયા હતા કે લગભગ આજ રાત સુધી વિયાઈ જશે, પણ હજી સુધી વિયાણી નથી, એમને એમ લઈને ફરે છે. બાકી હાલો હવે થોડી વાર જાય હોસ્પિટલની અંદર અને આપણે ત્યાં કને થોડું ઘણું આપણું જે બીજું કામ છે એ કરીએ, અને ત્યાં સુધીમાં અહીંયા બીજું કામ પછી આ ડ્રેસિંગનું નહીં થોડી વાર રહીને ચાલુ કરીએ. અને હા, આઈસીયુ વોર્ડ પણ ઘણું ઘણું બધું કામ આગળ વધી ગયું છે, એ પછી ચેક કરીએ. તો આપણે માંદવારા વાડામાં રાઉન્ડ મારીને આવી ગયા હતા હોસ્પિટલની અંદર. હોસ્પિટલની અંદર લાઇટ ગઈ એટલે થતી ગરમી, તો આવી ગયા આપણે અહીંયા પાછળ. અને આપણે ભાણેજ આપણે મળવા આવી ગયા છે. કેમ છો ભાણેજ,
બસ મજા હે, મજા હે.
મજા હે ને? કામ બધું થઈ ગયું તમારે?
ગરમી થાય થોડીક વ્યવસ્થિત.
વ્યવસ્થિત ગરમી થાય છે ને? કા એ તો કામ કરીએ એટલે થાય. બાકી આમ આમ અઠવાડિયું હતો નહીં તને એમ કેમ આમ આમ ડીમ પડી ગયો હતો તો?
બધું ડીમ પડી ગયું, બધું ડીમ પડી ગયું.
હે
આ બધા એમ કે સેવા બે કર્યા વાળા ને બધા પાટા પેંદી કર્યા વાળા ન હોય એટલે તકલીફ તો પડે ને.
<laughs> ઢોરાને તકલીફ પડે એટલે પછી એ ઢોરાને તકલીફ થાય એટલે તને થાય, સાચી વાત ને?
થાય તકલીફ,
હા હા હા, એટલે જ મેં કીધું આ ઘટી ગયો છે.
બધાને તકલીફ થાય, બધાને તકલીફ થાય.
હે
નવા ડૉક્ટર સાહેબ તો એટલે તકલીફ તો થાય ને. અમને તો કાંઈ આવડે નહીં કેમ કરો, કેવી રીતના, કે હાથે પગ ચાલો.
હા હા, નહીં તો તમે કરી લેવો. હા સાચી વાત છે, પણ હવે આપણે એ કરી નાખશું બધું ઓકે.
અમને કીધું અમે કરી લઈએ.
હા ઓકે રિપોર્ટ.
ઓકે, રિપોર્ટ ઓકે કરી નાખજો અને લેબોરેટરી કરાવી, લેબોરેટરી બેબોરેટરી જે કરાવી એ કરાવી લેજો.
હા હા, બાકી કેમ છે, શાંતિ ને બાકી? Okay okay.
પછી બહુ આગળ ના મૂકતા પાછા ને કે વળી ક્યાંક વેચી નાખશે.
<laughs> શું સેમ્પલ?
<laughs>
સેમ્પલને શું કરવા ભાણેજ? કેમ એ ભાણેજની વાતું, સેમ્પલ વેચી નાખશે એમ તો ભાણેજ એ હોશિયાર માણસ છે.
હોશિયાર પણ મારે થોડીક હાલે નહીં ને પાલી.
હે, તું આવું બોલતો ન જા, તારો પગાર કોઈ દી નહીં વધે.
હાલે નહીં,
હે,
હાલે નહીં, એટલે બીજું કઈ નહીં, અમારું હાલે નહીં કઈ.
સાચી વાત.
અમે આજે કરી રહ્યા ને બરાબર વ્યવસ્થિત કરી થાય કરી રહ્યા સાહેબ,
હમ હમ
એટલે અમને કોઈ કઈ કે નહીં.
નહીં, સાચી વાત. ભાણેજને લઈ જાય હમણાં આપણે,
ઘણું બાર કરવા જઈએ પાછું વ્યવસ્થિત વહી જવું પડે,
શેમાં ફિટ થઈ જાય. કા કાંઈ વાંધો નહીં, હમણાં હું તને લઈ જાઉં, તને હું શીખવાડું બધું, પગ પકડતા ને પૂંછડું પકડતા ને બધું.
ફીટ થઈ જાય.
હો, હમણાં ભાણેજને આપણે ટ્રેનિંગ આપીએ. તો આપણે થોડી વાર ત્યાં ભાણે જ્યારે વાત કરીને આવી ગયા હતા ફરી અહીંયા માંદાવાળા વાડામાં. અને જુઓ દસ્યો ફૂટી ગયો છે આનો. એ શું આપણી જ રાહ જોતી હતી કે તમે આવો ને પછી મારે વિયાવું છે. તો આપણે આવી ગયા અને હવે એ વિયાઈ રહી છે. તો હવે આને શું એકવારની વિવરાવી દેવી પડશે, કારણ કે એને તકલીફ છે ને, જે પ્રોલેપ્સ બહાર આવી જાય છે એટલા માટે. તો એ વિવરાવીને પછી એની જે ટ્રીટમેન્ટ થતી હોય આપણે કરવાની છે, નહીંતર હમણાં વિયા છે ને પ્રોલેપ્સ બહાર એને બધું હેરાન થશે, એટલા માટે એને વ્યવસ્થિત વિવરાવીને પછી ટાંકાને જે લેવું થાય એ લઈ લે. તો ગાય તો અંદર વાડાની અંદર જ છે ને, આપણે આ બધો સામાન લેવા પહોંચી આવ્યા હતા. અને આપણા ભાઈબંધ બીજા નંબર, ના પહેલા નંબર ના બીજા નંબરે ભાણેજો. શું કહો ભાઈબંધ?
અરે મજા તો કયો.
હે, તમે કંઈક ફરિયાદ કરો છો ગરમી ઘણી થાય છે એવી? એ અમારે પણ ભગત એવી હો, આ બેઠે બેઠે ગરમી થાય એટલે અહીંયા વતનમાં.
શું કરીએ પણ સાહેબ, આમ તો જુઓ તમે વગર કામે નીસરી ગયા.
સાચી વાત. હવે જાય છે જો સવા ભગત એનો બધો સામાન લઈ લીધો છે અને મેં બધો આપણો સામાન લઈ લીધો છે. હવે જાય ગાય પાસે, ગાયને વિવરાવી નાખીએ ને પછી ટેભા દઈ દઈએ, બરાબર ને?
Ready ready, okay, right.
તો ફરીથી આપણે ગાય પાસે પહોંચી આવ્યા છે અને આ ગાયને તો ઓળખો હો ને આપણે, જેને ધવડાવતા આપણે એ અઠવાડિયા પહેલાં. અને હવે આપણે સંપૂર્ણ તૈયારી આપણી કરી નાખી અને સવા ભગત એનો બહુ પૂંછડા પકડે એટલે હાથ ના પકડવો જોઈએ. વાહ રે વાહ, એક હાથે તમે આ ફોન પકડો, હાલો, હું હાથ ના બગાડતા હો. બસ હવે પકડી રાખો હું હાથે, હાથ બાથ ના આડાવા દેતા, હાથ આવે આડો ઉભા, આ બાજુ પકડો, આમ આમ, હા બસ. હવે નીચો કરજો. હવે આપણે એને ચેક કરી લઈએ ગાયને, બરાબર ને ભગત? કેમેરો બંધ કરી નાખો, વાર લાગશે ઘણી. તો આપણે જે ગાય વિવરાવતા હતા એમાં લગભગ અડધી એક કલાક જેવો સમય લાગ્યો અને ફાઇનલી વિયાઈ ગઈ, બરાબર ને? શું કે ભાઈ, કેટલા દિવસથી રાહ જોતા હતા કાં?
બહુ દિવસ.
આજ વિયાઈ, કાલ વિયાઈ. એમાં એવું છે કે આપણે રાહ જોઈએ ને કોઈ ટાણે વિયાતા જ નહીં. અને પાછું પાછું એમાંય વિયા એટલે આવે સીધો વાસડો જો, એ નક્કી હતું વિયાણાનો મોર. એટલે આ જોજે, જો કેવો સરસ વાસડો આવ્યો છે. અને ગાયને જુઓ તમે.
હાથ રાખે છે, હાથ રાખે છે વારે.
હે ભગત તો મિયાણા ભેગેથી ટાંકા લેતા હતા, દૂધ પાવા માંડ્યા. મને કે થોડુંક દૂધ પી જાય તો સારું ને. એટલે મેં કીધું કાકા ટાંકા તો લેવા દે તું.
ટાંકા લેવા.
બાકી શું ગાયને થોડીક તકલીફ છે એટલે આપણે ટાંકા કમ્પ્લીટ લઈ લીધા. હવે શું એને જે મેલી આવે એ આવશે નહીં, પણ એ આપણે હાથથી કાઢી લેશું, કારણ કે જો ખુલ્લું રાખશું ને તો એ 110% વિયાઈ જાય અને અહીંયાની ભાષામાં 2000% વિયાઈ જાય. અહીંયા તો ટકાવારી મોટી ને પાછી, એટલે ટાંકા આપણે લઈ લીધા છે. સાંજના થોડુંક આપણે એ એક કામ કરવું પડશે તો એ કરી નાખશું. બાકી અત્યારે મા દીકરો બંને સેફ એકદમ ઓકે. થોડી વાર એ ચાટશે ને પછી
પપરા વિડીયો ઉતારો. વર્ષા ડોક્ટર કા ગીરા.
ના ના વાંધો નહીં તો કહેશે, અને પછી કંઈ ખાવું હશે તો આને ખોર બોર પછી મૂકશું આપણે. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે બપોરે આપણે એક ગાયને જે વિવરાવી, જે એવું લાલ કલરની ગાય છે ને, લગભગ અઠવાડિયા 10 દિવસથી આપણી પાસે આવી છે અને અત્યારે આપણે ફરી એને એકવાર ચેક કરવા માટે આવી ગયા છે, કારણ કે મેલી તો એની પડશે જ નહીં. બાકી બંને મા દીકરાને જુઓ, હજી દોવાનું બાકી લાગે એટલે આપણે એ વાત કરી નાખીએ ગોવાતીને કે દોઈ લે આને થોડુંક, એટલે હરવી થઈ જાય. બાકી વાસડાને એકદમ ક્લીન કરી નાખ્યું, થોડુંક ચોખામાં લેવો પડશે વાસડાને, કારણ કે ત્યાં ત્યાં રહેશે તો બધું માહોલ ખરાબ થશે. એટલે એક ધોકો લઈને આમ કોરામાં આપણે એને ખેંચી લઈએ. બાકી મેલી તો કાંઈ આપણે સવારના ને બપોરે વાત કરી એ પ્રમાણે કાંઈ આવશે નહીં, કારણ કે ટાંકા લીધેલા છે. જો તો વિફરે હતી પણ કાઠિયાવાડી છે તો એ હવે ધીમે ધીમે કાઠિયાવાડી ગાય પણ ગરમ થતી જાય છે, ગરમી એવી છે ને એટલા માટે. આપણે ગાયને અહીંયા વ્યવસ્થિત બાંધી નાખીને હવે આ શેઠને લઈ જાય પાસે, ડાયરેક્ટ તો નહીં ધાવીએ ગઈ,
અને હવે બિહારીએ શાંતિથી
થોડોક છે ને આચર નીચો નાખે એટલે છે ને ઓલો થઈ જાય, કોરો પડી જાય ને પછી.
હાથ થોડો સાફ કરી લઈએ.
હા હા, આના તો ખોર લેવા ગયા છે ભગત.
તમને ક્યાં હાથ રાખો રાખો આવી જાય.
કેને આને કેને અહીંયા હાટું હે?
તમને નથી કહેતા? હા, તમારે તમે લઈ જાઓ.
એ અમારી પાસે તો આવા 15 છે ને આ કેટલા ખપે તો અહીંયા જોતા હોય તો અહીંયા આપણે બે પાર્સલ કરાવીએ.
બહુ વાળો ભગત લઈને
ભગત તો ખોર લેવા ગયા છે, હવે લઈને આવે ત્યારે થાય ને. હું ટૂંકો છેડો નતો એક હતો તે આમાં અસોડો,
નહીં આમ.
હા તો એનાથી બાંધી નાખ. તો ગાય માટે ગરમા ગરમ ખોર લઈને આવી ગયા છે.
ગરમા ગરમ
કંઈક એને દોવા તો ઓલું કંઈક વાસણ તો આપો,
ડોલ લાવો ડોલ.
તગારું લેવો, તગારામાં હવરું પડશે.
તો બાવલો એટલો તગારામાં ધોવી પડે.
હે તો વાસુડા માટે ખૂબ ટ્રાય કરી પણ હવે ન મેળાયો ભગત. નહીં આચર શું મોટા ઘણા છે ને એટલા માટે.
હોય યાર, નતો પીતો યાર.
વાહે ભગત લઈ આવ્યા આ સિસ્ટમ. આમ શું એ ધાવા માટે ટ્રાય ઘણી કરે છે પણ આચરાના મોટા ને એટલે ધાવી નહીં શકે.
નીચા હે, નીચા
બે એક દિવસ એમને દૂધ પાસું ને વાહે થશે કમ્પ્લીટ.
નીચા ને ઊંચા, જાડા નીચા,
હા નીચા હે ને જાડા હે. હા તો જાડા ને ઊંચા એટલે શું વળી.
ચાર તો થઈ જાય.
જો ધાવાની કોશિશ તો કરે છે.
બીજી સીસી જાય ને હવે?
આ બીજી અને હમણાં ત્રીજી.
હા, તો હાલો હવે એને હે સીસી દૂધ પાવું પડશે તો એ પીવડાવી દઈએ. તો આપણે પાંજરાપુર જે એવું ગાયના વાસુડાને ધવડાવ્યું ને પછી જે પ્લેસન્ટા રિમૂવ કરવાની હતી કામ બધું કરી નાખ્યું તો ઓકે. અને આ બંને જો વિડીયો ચાલુ થયા ભેગે તો મારા દીકરા આમ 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 કરવા માંડ્યા. હા, આ બાલ બાલ એક આયા ભેગે કપાવી નાખ્યા લાગે ની.
હમ.
હમ બંને બાકી મજા આવી ગઈ
હવ.
મજા મજા.
મજા મજા.
એમ? દુવાઈનું કામ ક્યાં પોગ્યું?
અડધે.
ખાણ બનાવવામાં મદદ કરાવી હતી?
હા.
હે
હા.
લે હા, એક ને એક ના, આમાં કેમ મારે શું સમજવું જો કે એક મદદ કરીને કે ના કરે એવું કર્યું?
હવ.
હું હમ ભૂખ ભૂખ લાગી નહીં ને?
ના ના.
હા, લાગી લાગી.
એમ તો પછી બપોરે ખાઈ લેવાય છે.
લો ભાઈ દીદી કે.
<laughs> બાકી તો બધી ગાયો જો દૂધણી બધી આવી ગઈ છે, પોતપોતાની ખીલે બંધાઈ ગઈ છે. સામે માયાનું મિલ્કિંગ ચાલુ છે. હવે કેટલી બાકી રહી? ઓહો હો. અને સામે આ સામે શું બનાવી છે તમે? દુકાન બનાવી છે?
હા.
હવ.
કેવાની ફટાકડાની?
હા, ભંગાર.
હે
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ભંગારની?
હવ.
એટલે સાચું કહેવાય નહીં કોઈને.
બધી બધી માલ સામાન દરિયા પડ્યો. આ બધી અહીંયા અંદર મૂકવાનું.
આ પછી આ ફીટ કેણે કરી ઉપર?
હર્ષદભાઈ.
હે કેમ બનાવી જો તંબુ તંબુ તોણિયા. આની અંદર બધું ચોમાસે શું આપણો સામાન કંઈ બગડે નહીં ને એટલા માટે. અત્યારે તો આમ શું કહેવાય કે કાચું કામ છે, નહીંતર તો આ છે ને આ જો સારો પવન આવ્યો હોય ને તો આમ ક્યાંક બીજા ખેતરમાં લેવા જવું પડે, એટલે આને બાંધવું પડશે વ્યવસ્થિત, બરાબર ને?
અડધો બોલો.
એ બધું કામ પછી કરશું. અને અત્યારે એને માટે કાગળ આપણે લેવા જવાનું છે. હર્ષદભાઈ કહે છે તો એકવાર એની સાઈઝ પૂછી લઈએ આપણે અને પછી લઈ આવી દઈએ, એટલે કહે નહીં કે આ નાનું થયું કે આ મોટું થયું કે આ બહુ મોટું થયું કે કાંઈ બોલવાનો કંઈ પ્રશ્ન આવે નહીં. તો આપણે પાંજરાપુરથી આવીને બધું જોયું હતું અને એના પછી આપણે જે કાગળ લેવાનું કામ હતું એ કરવા ગયા. અને એના પછી તો એવું તાબડતોડ કામ ઉપાડ્યું કે તમે અમારા હાલ ચેક કરી શકો છો. ટીપ્પા જાય રહ્યા ગરમીના ટીપ્પા. આ ભાઈને જુઓ, થોડી ઓછી છે આપણા કરતાં. ખોર પલારવાનું બાકી છે એના ભાગનું કામ હોય, એને કયો પલાર નાખે. લ્યો લ્યો ભાઈ, એમ ન ચાલે, એમ ચાલે? જેના ભાગમાં જે કામ આવ્યું એ કરવું જ પડે, એમ ન ચાલે. લ્યો લ્યો લ્યો, ભલે હાલો એ કરશે તો ઠીક છે તીર્થભાઈ, નહીં તો હવે મહેમાન છે, આપણે બીજું કાંઈ કહી નહીં શકીએ એને, આપણે પલાળી દેવું, બરાબર. બાકી હવે બીજું કંઈ કામ છે ને હવે ઘરે જઈશું, વિડીયો એડિટ કરશું ને એ જ. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખી દેવાનું છે. જો તમે અહીંયા સુધી જોયો હશે તો પસંદ જ આવ્યો હશે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.